નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું mirai academyમાં ભાવના ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. તો ચલો આજે આપણે ફરી એકવાર નવો ટોપિક લઈને આવી ગયા છીએ ગદ્યાર્થ ગ્રહણનો. તો ચાલો આપણે જોઈએ. ભારતીય સંસ્કૃતિ એ વાસ્તવમાં ભિન્ન ભિન્ન પ્રાદેશિક સંસ્કૃતિઓનો એક સમન્વિત અને અધિ એકીકૃત સ્વરૂપ છે. આપણી ભારતની અંદર અલગ અલગ વિભિન્ન પ્રકારની સંસ્કૃતિઓ જોવા મળે છે, આપણે બધા જાણીએ છીએ. અને એથી ભાષાઓના વિકાસ પરત્વે એક અખંડ રાષ્ટ્રની ભાવનાની દ્રષ્ટિ રાખવી જોઈએ. તો આ માટે આપણે ભાષાઓને પણ પ્રાધાન્ય આપવું જોઈએ. પ્રદેશની સંસ્કૃતિના પ્રભાવો, પ્રવાહો ભારતીય સંસ્કૃતિના મહાનદ એટલે કે વિશાળ, આનો અર્થ થાય છે વિશાળ, મોટું એમ એક થાય છે. એટલે કોઈ પણ એક પ્રદેશની ભાષાનો વિકાસ અન્ય પ્રાદેશિક ભાષાઓથી સ્વતંત્ર રીતે કરવાનો પ્રશ્ન ઊભો થઈ શકે નહીં. બરોબર છે? દરેક ભાષાને આપણે મહત્વ આપીએ તો આ પ્રશ્ન ઉદ્ભવે નહીં. જેમ કોઈ પણ એક પ્રદેશ આખા રાષ્ટ્રીયના ઘાતક સમૂહ છે, તેવું જ ભાષા અંગે પણ છે. દેશની એકતા અને અખંડિતતા જાળવી હશે તો દેશની બધી જ ભાષાઓના વિકાસને ઉત્તેજન આપવાનું રહેશે. જો દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે દેશની બધી જ ભાષાઓનો વિકાસ એટલે પ્રોત્સાહન આપવાનું રહેશે. ભાષાઓ દ્વારા રાષ્ટ્રનું ઐક્ય સીધું જ હૃદયમાંથી ઉદ્ભવવું જોઈએ. દેશ એક જ છે અને તેની સંસ્કૃતિ પણ એક જ છે. આપણો દેશ એક જ છે, એની અંદર સંસ્કૃતિ એક જ છે, પણ વિભિન્ન વિભિન્ન જાતના લોકો તેની અંદર વસવાટ કરે છે, જે વિભિન્ન વિભિન્ન જાતની ભાષાઓ બોલે છે. જો વ્યક્તિઓ વિભિન્ન વિભિન્ન પ્રદેશની હોવા છતાં સહુ ભારતીય છે. વ્યક્તિઓ અલગ અલગ પ્રદેશની છે છતાં એ સૌ ભારતીય છે. એ ભાવનાનો પુરસ્કાર થવો જોઈએ, એટલે કે એનો આપણે ગૌરવ થવો જોઈએ. આ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે એ આ સૌથી મહત્વપૂર્ણ પુરસ્કાર છે. તો કે આ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે સૌથી મોટો પુરસ્કાર એ શું છે? આ છે, એકતા અને અખંડિતતા.
એ સંદર્ભમાં રાજ્ય રાજ્યની પ્રજાઓ વચ્ચે તેમજ રાજ્ય અને કેન્દ્ર વચ્ચે વ્યવહારની ભાષાનો પ્રશ્ન સૌથી વધુ મહત્વપૂર્ણ છે. હવે ચલો, રાજ્યની અંદર તો આપણે કોઈ પણ એક ભાષા બોલાતી હોય કે રાજ્યની અંદર એક ભાષા ચાલતી હોય, પણ જ્યારે રાજ્ય અને કેન્દ્રની વાત આવે, એના વ્યવહારની કે પત્ર વ્યવહારની વાત આવે, તો કયા વ્યવહારમાં, કારણ કે કેન્દ્રની અંદર હિન્દી અથવા તો અંગ્રેજી ચાલતી હોય ભાષા, તો એ વ્યવહાર કઈ ભાષામાં કરવો એ સૌથી મોટો પ્રશ્ન છે. આ પ્રશ્નનો ઉકેલ આનો ઉકેલ બે રીતે લાવી શકાય. સમગ્ર દેશ માટે દેવનાગરીને સમાન લિપિ તરીકેનું સ્થાન મળવું ઘટે અને દરેક ભાષાના ઉત્તમ પુસ્તકોમાં હિન્દીમાં અનુવાદ થવો ઘટે. એટલે કે દરેક ભાષાઓને છે સરખું ન્યાય મળે, દરેક ભાષાનો વિકાસ થાય, તેને પ્રોત્સાહન આપવામાં આવે. તો ચાલો આપણે આના પ્રશ્નો જોઈએ. ભારતીય સંસ્કૃતિનો લેખકે આપેલો ખ્યાલ શું છે? તો અહીંયા પહેલી જ લાઈનમાં એમણે કીધું હતું કે ભારતીય સંસ્કૃતિ એ વાસ્તવમાં વિભિન્ન વિભિન્ન પ્રાદેશિક સંસ્કૃતિનો એક સમન્વિત અને એકીકૃત સ્વરૂપ છે. એ કે વિભિન્ન વિભિન્ન પ્રાદેશિક સંસ્કૃતિઓ અહીંયા જોવા મળે છે. તો પ્રાદેશિક સંસ્કૃતિનો સમન્વય. ત્યાર પછી શું છે? તો કે ભાષાઓના વિકાસ પરત્વે કઈ દ્રષ્ટિ રાખવી જોઈએ? તો કે ભાષાઓના વિકાસ પરત્વે એક અખંડ રાષ્ટ્રની ભાવનાની દ્રષ્ટિ રાખવી જોઈએ. દરેક જેમ વિભિન્ન વિભિન્ન લોકો રહે છે, એ વિભિન્ન વિભિન્ન ભાષાઓ છે, તેનું પણ આપણે સન્માન કરવું જોઈએ, એટલે કે રાષ્ટ્રની ભાવના દ્રષ્ટિ રાખવી જોઈએ. તો સમાન ભાવના. ત્યાર પછી છે કે દેશની બધી જ ભાષાઓ ના વિકાસને શા માટે ઉત્તેજન આપવું જોઈએ? તો જો દેશની એકતા અને અખંડિતતા જાળવવી હશે તો દેશની બધી જ ભાષાઓને વિકાસને પ્રોત્સાહન એટલે કે ઉત્તેજન આપવું પડશે. જો દેશમાં એકતા અને અખંડિતતા જાળવી જાળવવી છે આપણે, તો આપણે દરેક એટલે કે બધી જ ભાષાઓને પ્રોત્સાહન આપવું પડશે. તો દેશના સમન્વય માટે કઈ ભાવનાનો પુરસ્કાર થવો જોઈએ?
ચલો, તો જો અહીંયા છે, સૌ ભારતીય છે એ ભાવનાનો પુરસ્કાર થવો જોઈએ. આ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે આજે પણ સૌથી મહત્વ શું પુરસ્કાર છે? શેની માટે? આપણી એકતા અને અખંડિતતા માટે. તો અખંડ રાષ્ટ્રની ભાવના માટે. પછી કોની કોની વચ્ચે વ્યવહારની ભાષાનો પ્રશ્ન સૌથી વધુ મહત્વનો છે? તો આપણે આગળ જોયું કે રાજ્ય અને કેન્દ્ર, આ કેન્દ્ર વચ્ચે વ્યવહારની ભાષાનો પ્રશ્ન સૌથી વધુ મહત્વપૂર્ણ છે. શા કારણે? તો કે કેન્દ્રની અંદર હિન્દી અથવા તો અંગ્રેજી માધ્યમથી વ્યવહાર કરવામાં આવે, જ્યારે રાજ્યની અંદર પોતાની ભાષા ચાલતી હોય, અને આ જ કારણે આ ભાષાનો જે પ્રશ્ન છે એ ઉદ્ભવે છે અહીંયા. તો કોની કોની વચ્ચે? તો કે રાજ્ય અને કેન્દ્રની વચ્ચે. ચલો, thank you. તો આજે આ આપણે લેક્ચર અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.